નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે ચર્ચા કરીશું કે સંસારથી મુક્ત કેવી રીતે થવું. તો હવે પહેલી ભૂલ તો અહીંયા આપણી એ જ છે કે આપણે જોઈએ છે કે આપણે દોરીને આમ ગાંઠ વાળી દીધી, તો હવે ગાંઠ ખોલવી હોય તો જેમ ગાંઠ વાળી હોય એમ જ ગાંઠ અવળી કરો તો ખુલી જાય. તમે એને આમ ખેંચ ખેંચ કરો તો ગાંઠ બધી ફીટ થતી જાય, પણ ગાંઠ ખુલે જ નહીં. તો આપણે સંસારમાં તો છીએ જ, પરંતુ આપણને બેહોશીની અને અજ્ઞાનતાની આમ ગાંઠ વળી ગઈ છે. હવે આ ગાંઠ આપણે ખોલવા માટે શું કરીએ છીએ? સંસાર છોડીને ભાગીએ છીએ, જંગલોમાં જતા રહીએ છીએ, પહાડોમાં જતા રહીએ છીએ, ગુફાઓમાં જતા રહીએ છીએ, તીર્થકરોમાં જતા રહીએ છીએ, મહાદેવોમાં જતા રહીએ છીએ, મંદિરોમાં જતા રહીએ છીએ. ક્યાંય ને ક્યાંય આપણે માનીએ કે ભાઈ સંસાર છૂટી ગયો અને આપણે એકલા પડી ગયા એટલે સંસાર છૂટી ગયો, આપણી આ ગાંઠ છૂટી ગઈ. બિલકુલ ગાંઠ ના છૂટે, ઉપરથી ગાંઠ તમારી આમ કડક ગાંઠ થઈ જવાની, છૂટવાની વાત જ ના કરશો કે જેમ ગાંઠ વળી હોય એમ જ ગાંઠ છોડી શકાય. પણ આપણે ગાંઠ વાળી છે આમ અને છોડીએ છીએ અવળી રીતે, ખેંચીએ છીએ એને, તો પછી ગાંઠ જીવનમાં છૂટવાની નથી. તો એટલે જ સંસારથી મુક્ત થવા માટે જંગલ પહાડોની ગુફાઓમાં જઈને બેસી જવું, ભગવા વસ્ત્ર ધારણ કરી લેવા, આડંબર પાખંડ કરી લેવું, તેનાથી કે સાધુ સંત ગુરુ જગતગુરુ બહારથી નથી બનવાનું. અને ખાલી કપડાં બદલવાથી, શરીર ઉપર ભસ્મ લગાવવાથી, જટાઓ અને માળાઓ ધારણ કરવાથી કે પછી બહારના ગ્રંથોનું જ્ઞાન ભંડોળ એકઠું કરી લેવાથી આ સંસારરૂપી ગાંઠ છૂટતી નથી. તમે લાખ કોશિશ કરો, ગમે એટલા પ્રયત્ન કરો, તો આ એક પણ વસ્તુથી સંસારની ગાંઠ છૂટવાની જ નથી. હા, એ ગાંઠ જેમ જેમ વધારે કડક થતી જશે એમ તમને અહંકાર આવતો જશે, અને એમ જ તમારે જેમ ગાંઠ નહીં છૂટે એમ તમારા તમારે વધારે પ્રયત્ન કરવા પડશે, પરંતુ ગાંઠ છૂટશે નહીં. જેટલી ગાંઠ વધારે ફીટ થતી જશે એને છોડવા માટે વધારે પ્રયત્ન કરવા પડશે.
તો કહેવાનો મતલબ સંસાર છૂટતો નથી. ઠીક છે, મન તમને ધોકો દઈ દેશે કે મેં સંસાર છોડી દીધો છે, પરંતુ અંદર તો પૂરેપૂરો સંસાર ભરેલો જ હોય છે. પરંતુ આજે અસત્ય આપણને સત્ય જેવું લાગી રહ્યું છે. આમ તો અસત્યને અસત્ય જ રહે છે, અસત્ય કોઈ દિવસ સત્ય થઈ શકતું જ નથી. દાખલા તરીકે આપણે જોઈએ તો એક પ્લાસ્ટિકનું ફૂલ અસત્ય છે, કારણ કે તે પ્લાસ્ટિકના ફૂલનું સૌંદર્ય પણ ઓરિજિનલ નથી અને તેનામાં ખુશ્બુ પણ નથી. પરંતુ આજે અસત્યને સત્ય કહેવાવાળાની સંખ્યા વધારે છે, કેમ કે તે બધા જ બેહોશીમાં હોય છે. અને આજે એ જ બેહોશીની સંખ્યા, એ જ બેહોશીનો સમુદાય વધતો જાય છે. અને માની લો કે તમે હોશમાં છો, તમને ખબર છે કે આ ફૂલ પ્લાસ્ટિકનું જ છે અને આ ફૂલ નકલી જ છે, તેનું સૌંદર્ય પણ નકલી જ છે અને તેમાં ખુશ્બુ પણ નથી, તો તમે એકલા જ હોશમાં છો. પરંતુ એ જ ટાઈમે તમારી પાસે લાખો કરોડો બેહોશી મનુષ્યનું ટોળું આવીને ઊભું રહે અને એ બધા જ કહેવા લાગે કે કેટલું સુંદર ફૂલ ખીલ્યું છે, કેટલી મનમોહક તેની ખુશ્બુ છે, તો શું થશે? આવો આવા લોકોના કહેવાથી ધીરે ધીરે તમે પણ બેહોશીમાં ખેંચાઈ જવાના. જેમ જગત ઉપર સાધુ સંતો એ કર્મકાંડીઓએ બેહોશીનો હિપ્નોટિઝમ કર્યું છે, તેમ તેમના લાખો કરોડો મનુષ્યની એક જ પ્રકારની વાત સાંભળીને ધીરે ધીરે તમને પણ એ પ્લાસ્ટિકનું ફૂલ ખીલેલું દેખાવાનું શરૂ થઈ જવાનું છે. ધીરે ધીરે પ્લાસ્ટિકના ફૂલમાંથી સુગંધ ન હોવા છતાં પણ તમને સુગંધ આવવા લાગશે, કારણ કે શું છે, સંસાર તમારા પર હિપ્નોટિઝમ કરી રહ્યો છે. તો સંસારની બહારની દ્રષ્ટિએ છે, તમે સંસાર બહારની બહારની દ્રષ્ટિએ આ બે આંખેથી જોઈ રહ્યા છે, તમે ત્રીજી આંખથી જોઈ રહ્યા છો. પણ હજુ ત્રીજી આંખમાં આપણે પૂરા થયા નથી, પૂરી સ્થિરતા આપણને આવી નથી, એટલે હવે આપણને શું લાગે છે કે આ આપણે જોઈએ કે ભાઈ પ્લાસ્ટિકનું ફૂલ છે, આ ઓરિજિનલ ફૂલ નથી, આ સૌંદર્ય પણ ઓરિજિનલ નથી અને આમાં ખુશ્બુ હોય જ ના શકે. પણ તમે એકલા એક મતના માણસ છો, પણ સંસારના લાખો કરોડો અજબો માણસો તમને આવીને તમારી પડખે આવીને ઊભા રહે અને કરે કરે વાહ, કેવું મસ્ત ફૂલ ખીલ્યું છે, કેટલી મસ્ત આની સુગંધ આવે છે. તો એ કરોડો માણસના વિચારો, કરોડો માણસનું હિપ્નોટિઝમ તમારા અંદર ઉતરી જવાનું છે. અને એક સમય તમે જ પણ કહેવાના શરૂ થયો, ખરેખર મસ્ત ફૂલ ખીલ્યું છે. જે ફૂલને તમે પ્લાસ્ટિકનું ફૂલ સમજતા હતા, જે ફૂલમાં સુગંધ તમને ક્યાંય મળતી નથી, તો સંસાર આપણા ઉપર હિપ્નોટિઝમ કરે છે. પણ એ હિપ્નોટિઝમ ક્યાં સુધી ચાલે છે કે જ્યાં સુધી આપણા મૂળ આપણી પહેલી ધારામાં આપણે હોઈએ છીએ, ધ્યાન અવસ્થાની, જાગૃત અવસ્થાની, હોશની આપણે જ્યારે પહેલી અવસ્થામાં હોઈએ છીએ ત્યાં સુધી એના મૂળ ઉપર હોય છે. અને જે છોડના મૂળ ઉપર હોય ક્યારે નમી જાય નક્કી જ નહીં. તો પછી એક દિવસ તમે જેને પ્લાસ્ટિકનું ફૂલ માનતા હતા એ જ ફૂલને તમે ઓરિજિનલ ખીલેલું ફૂલ કહેવાના જ છો અને તેની સુગંધના પણ તમે વખાણ કરવાના જ છો. એટલે જ કહેવાય છે કે ભક્તિનો માર્ગ તલવારની ધાર જેવો છે. ભક્તિનો માર્ગ કઠિન છે અને શૂરવીરનો માર્ગ છે. અને કહેવાય છે કે જેની વજ્રની છાતી હોય તે જ સત્યને જાણી શકે છે. એટલે કે જેના મનમાં સંકલ્પ શક્તિ અડગ હોય, ભલે મોટા મોટા પર્વત પણ ડગી જાય, પણ જેનું મન ડગે નહીં. એટલે તો એક ભજનમાં કહ્યું છે કે મેરુ રે ડગે પણ જેના મનડા ડગે નહીં, બ્રહ્માદિત્ય લાગે એને પાય રે. તો આપણી જાગ્રત અવસ્થાની, આપણી હોશની, આપણી સ્મરણની શક્તિ અંદર અંદરની આંખથી અંદર ઉતારવાની છે અને એના મૂળ આપણે શેખ સહસ્ત્રદળ સુધી પકડવાનો છે. એટલે ભવિષ્યમાં એ ડગે જ નહીં. આખું જગત આવીને આપણે જુઓ કે કબીર સાહેબ કે કોઈ મોટા મોટા જે સંતો થઈ ગયા, એમના મન કોઈ દિવસ ડગ્યા જોયેલા ડગ્યા? આખું જગત એક બાજુ હતું ને એ એકલા એક બાજુ હતા, પણ એમના મૂળ પાકા થઈ ગયા હતા, એમની જડો પાકી થઈ ગઈ હતી. એમના મૂળ શેખ પાતાળમાં, પાતાળમાં એટલે શેખ સહસ્ત્રા સહસ્ત્રા સુધી એના એમના મૂળ પહોંચી ગયા હતા અને એમને સહસ્ત્રામાંથી એ એના એને પોષણ મળતું હતું. પછી તો એ ઝાડને ડગવાની, એને મૂળને ડગવાની કોઈ જરૂર જ નથી. અને ત્યારે જ એમની ગાંઠ ખુલી ગઈ. એમને સીધી રીતે ગાંઠ ખોલવાનો પ્રયત્ન કર્યો તો ગાંઠ ખુલી ગઈ, અને આપણે અવળી રીતે ગાંઠ ખોલવાનો પ્રયત્ન કર્યો તો આપણી ગાંઠ તો ખુલતી જ નથી.
તો જેનું મન ડગે નહીં, ભલે જગતના લોકો કરોડો અજબો મનુષ્ય તમને આવીને કહે કે આ પ્લાસ્ટિકનું ફૂલ નથી, આ ઓરિજિનલ ફૂલ છે અને તેમાંથી ખુશ્બુ આવી રહી છે, તેમ છતાં તમે જેને પ્લાસ્ટિકનું ફૂલ જોયું છે અને તે પણ ખુશ્બુ વિનાનું, તો તમારી વૃત્તિ જો અડગ હોય અને તમે સ્વયં અંદરની યાત્રા કરી હોય તો મન પણ અડગ થઈ જાય છે અને એ મન ઉપર કરોડો અજબોની ભીડનું હિપ્નોટિઝમ થઈ શકતું નથી. ત્યારે તમારો સ્વ અનુભવ જ તમને કહે છે કે આ ફૂલ ઓરિજિનલ નથી, આ ફૂલ પ્લાસ્ટિકનું જ છે અને એમાં ખુશ્બુ પણ નથી. તો આવી જ રીતે જેને મંથન કરીને સ્વ અનુભવ કરી લીધો એ જ સાચો સાધુ, સાચો સંત, સાચો સંન્યાસી અને સાચા ગુરુ છે. કેમ કે સંસાર છોડવાથી આ અનુભવ થતો નથી. ત્યાં તમે એકલા જ હોવ છો. પરંતુ જે મનુષ્ય સંસારમાં રહીને પણ લાખો કરોડોનો અવાજોની વચ્ચેથી, લાખો કરોડોના મનુષ્યની વાણીથી ઉપર ઉઠ્યો, એનું નામ જ સંસારની મુક્તિ છે. તો આપણે જગતની વાણીથી, જગતની વાચાથી, જગતની જે સ્થૂળ શરીર છે એ સ્થૂળ જ જોવાની છે અને એ સ્થૂળ શરીર એ જ બેહોશી છે, એ જ અજ્ઞાનતા છે. તો આપણે જોઈએ કે ભાઈ તમને આપણે જે કંઈક કોઈ હૃષ્ટપુષ્ટ માણસ હોય, તમે એના ઉપર પ્રયત્ન કરી જુઓ. તમે ખાલી આખા જગતની વાત જવા દો, તમે પચાસ માણસ ભેગા થાઓ અને એ માણસ સામો માણસ તંદુરસ્ત જ છે, એનામાં કોઈ રોગ જ નથી, એનામાં કોઈ તકલીફ નથી, પણ તમે સવારથી સાંજ સુધી પચાસ માણસની એક ટુકડી બનાવો અને નક્કી કરો કે આપણે પચાસ માણસે આ ભાઈના ત્યાં વારા પરથી જવું, નંબર બાય નંબર જવું, એના ત્યાં એના ત્યાં થઈને નીકળવું, એને કહેવું ભાઈ કેમ છો, કે મજામાં કે મજામાં. તો એના ચહેરામાં હું થોડી વાર જોઈ રહેવું અને પછી કહું કે યાર માનો ના માનો તમારું શરીર સુકાવા લાગ્યું છે, તમને કંઈ તકલીફ છે, તમારા શરીરમાં કોઈ પણ પ્રકારનો રોગ છે, નક્કી થઈ ગયું કે તમારું શરીર પહેલાં હતું એવું તમારું શરીર અત્યારે રહ્યું જ નથી, તમારું શરીર અશક્ત જેવું લાગે છે. તો હવે આ પચાસ માણસનું જે હિપ્નોટિઝમ થશે ને, એ પેલો બિચારો તંદુરસ્ત હશે, એનામાં કોઈ પણ પ્રકારનો રોગ નહીં હોય, કોઈ પણ પ્રકારની તકલીફ નહીં હોય, તો છેલ્લે પચાસમો માણસ આવતા આવતા એના એના માઇન્ડમાં એક વાઇબ્રેશન થશે કે ખરેખર મારા શરીરમાં કંઈક રોગ તો હોવો જ જોઈએ. એક માણસ ખોટું બોલે, પચાસ તો ખોટું બોલે જ નહીં. તો આજે પોઝિશન એ થઈ છે અને એના કારણે જ આપણને આ જગત પણ સત્ય લાગી રહ્યું છે, એના કારણે જ આપણું આપણું શરીર પણ સત્ય લાગી રહ્યું છે અને એના જ કારણે આપણે જે કર્મકાંડ કરી રહ્યા છીએ એ પણ સત્ય લાગી રહ્યું છે. આપણે જે ઉપાસના કરીએ છીએ એ પણ આપણને સત્ય લાગી રહ્યું છે. તો એનું મેઇન એક જ કારણ છે કે આપણે જગતની આંખોથી આપણે જોઈ રહ્યા છીએ. તો આપણે આપણી આપણી આંખથી જોવાનું શરૂ કરવાનું છે અને જ્યારે આપણી આંખથી આપણે જોવાનું શરૂ કરીશું ત્યારે જ આપણે સંસારમાંથી મુક્તિ મેળવી શકીશું. એ સિવાય બધું અશક્ય છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.